દિલ્હી મુંબઈ કોરીડોર હાઈવે અંગે મીરાખેડી મુકામે આગેવાનોની મિટિંગ યોજાઈ. આ તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ બપોરે એક કલાકે મળતી માહિતી મુજબ ચૌદ ગામોના અસરગ્રસ્ત લોકો દ્વારા આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. આવતીકાલે એટલે કે તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ પ્રાંત સહિત સંકલનના અધિકારીઓ જેઓ કે નવેસરથી શરૂ કરવાની બાહેધરી પણ આપી હતી, જેમાં ચૌદ ગામોમાં આવતીકાલે સર્વે શરૂ કરાવશે, જેને લઈને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અસરગ્રસ્ત લોકો છે તેઓની માંગણી છે, તે માંગણીને લઈને આવતીકાલે સર્વે શરૂ કરાશે. આગેવાન મુકેશ ડાંગી દ્વારા કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવું તે બાબતે આગેવાનોને માહિતી પણ આપવામાં આવી હતી. આવતીકાલે જો સર્વે નહીં શરૂ થાય તો તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ કોરિડોર પ્રોજેક્ટના તમામ ચૌદ ગામોમાં ચાલતી કામગીરી બંધ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ મીરાખેડી ગામે તારીખ છ નવેમ્બરના રોજ અમોએ અમારી મૂળભૂત સુવિધાઓ પૂર્ણ કરવા માટે તંત્ર અને ઓથોરિટીવાળા દ્વારા અમોને લેખિત બાહેંધરી આપવામાં ન આવતા અમે તારીખ છના રોજ આ હાઈવેનું કામ બંધ કરાવવાનું નક્કી કરેલ હતું. પરંતુ તે દિવસે મીરાખેડી પોલીસ સ્ટેશન ખાતે ઝાલોદ ડીવાયએસપી શ્રી પટેલ સાહેબ અને લીંબડી પીઆઈ શ્રી રાજપૂત સાહેબની અધ્યક્ષતામાં તમામ ડિપાર્ટમેન્ટના જવાબદાર અધિકારીઓ ઉપસ્થિત રહી અમોને અમારી પાસે માંગણી કરેલ હતી કે અમને તારીખ અગિયાર સુધીનો સમય આપો, જેથી કરીને અમે નવેસરથી અગિયાર તારીખે સર્વે કરાવીએ અને સર્વે કરાવ્યા બાદ જે પણ તમારી વળતર અને જે બી માંગો છે અમે લેખિત બાહેંધરી આપી અને ત્રણ ચાર મહિનાની અંદર પૂર્ણ કરાવીશું. જે બાબતે આજરોજ તારીખ દસ નવેમ્બરના રોજ ચૌદ ગામના જે આગેવાન ખેડૂત, અસરગ્રસ્ત ખેડૂત ખાતેદારો છે તેઓની અત્રે મિટિંગ રાખવામાં આવેલ હતી અને એમાં તમામ ખેડૂતો વચ્ચે એવું નક્કી કરવામાં આવ્યું છે કે આપણને જે વચન આપેલ અને આપણી પાસે જે માંગણી કરેલ હતી કે તારીખ અગિયારના રોજથી અમે નવેસરથી સર્વે કરાવીશું, એટલે અમે રાહ જોઈશું આવતીકાલની કે તારીખ અગિયારના રોજ મુંદાથી છાણ ગામ સુધી એ લોકો સર્વે ના કરાવે તો તારીખ બાર નવેમ્બરના રોજથી આ ચૌદ ગામોમાં ચાલતું જે દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેનું કામ છે એ અમે બંધ કરાવીશું અને જ્યાં સુધી અમારી તમામ જે સત્તર માંગણીઓ છે પૂર્ણ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ કોરિડોર હાઈવેનું કામ અમે ચાલુ થવા દઈશું નહીં.